જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોની અંદર આજે આપણે એએમસી સંપૂર્ણ સિલેબસ મુજબ મોડલ પેપર જોવાના છીએ. તમામ વિષયના અગત્યના પ્રશ્નોનો સમાવેશ આમાં કરેલો છે. એના પહેલાં મિત્રો, જો એએમસી માટે તમે 10 જેટલા મોડલ પેપર જો પરચેસ કરવા માંગતા હો તો આપણે FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર 10 મોડલ પેપર અથવા તો જેને 10 મોક ટેસ્ટ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનમાં આજથી શરૂ થવા જઈ રહ્યા છે. તો આજ જો 10 જેટલા મોડલ પેપર તમે પરચેસ કરવા માંગતા હો તો માત્ર 99 રૂપિયામાં તમે આ 10 જેટલા મોડલ પેપર પરચેસ કરી શકો છો. અત્યારે 50% ઓફ અંતર્ગત માત્ર 99 રૂપિયામાં 10 જેટલા મોડલ પેપર તમને પ્રાપ્ત થઈ જશે. મોડલ પેપરને પરચેસ કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી બાદની પ્રથમ સામાન્ય સભામાં કોની પસંદગી કરવામાં આવે છે? તો જવાબ આવશે અહીં મિત્રો, મેયર. ઇન્ટરનેટ પર વ્યાવસાયિક વ્યવહાર, નાણાકીય વ્યવહાર, સમાચાર પ્રકારની સેવા પૂરી પાડતી વેબસાઇટને શું કહે છે? તો એને કહેવામાં આવે છે પોર્ટલ. શું કહેવામાં આવે છે? પોર્ટલ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ગુજરાતની સમુદ્ર રેખા પર આવેલ કેપ્ટિવ જેટી અને તેને આધારિત ઉદ્યોગોના જોડકાને યોગ્ય રીતે જોડો. ચાલો, તો સૌપ્રથમ આવે હજીરા. તો હજીરામાં કયો ઉદ્યોગ આવશે? SR bulk terminal limited, Hazira સુરતમાં આવેલું છે. સિક્કા જે જામનગરમાં આવેલું છે, એમાં દિગ્વિજય સિમેન્ટ કંપની આવેલી છે. પીપાવાવમાં આવશે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની અને જખૌ જે કચ્છમાં આવેલું છે એમાં આવશે સાંઘી ઇન્ડસ્ટ્રી લિમિટેડ. તો જવાબ બને છે ઓપ્શન એ. બે આંકડાની એક સંખ્યાના અંકોનો ગુણાકાર 8 છે. જો મૂળ સંખ્યામાં 18 ઉમેરવામાં આવે તો સંખ્યાના અંકોના સ્થાનની અદલાબદલી થાય છે, તો મૂળ સંખ્યા શોધો. ઓકે, બે અંક સંખ્યાનો ગુણાકાર કેટલો હોવો જોઈએ? 8 હોવો જોઈએ. તો તમામ સંખ્યાનો ગુણાકાર 8 થાય છે. જો મૂળ સંખ્યામાં 18 ઉમેરવામાં આવે, ઓકે, દરેક સંખ્યામાં તમે 18 18 ઉમેરશો તો આમાં 18, ઓકે, 18ની અંદર તમે 18 ઉમેરો તો 36 થશે, જ્યાંના ઉલટાવાથી નથી બનતા. 24ની અંદર તમે 18 ઉમેરો તો 42 થશે. ઓકે, 42 થઈ ગયા ને ઉલટા. જુઓ, 24ના ઉલટા થાય 42, તો જવાબ ડાયરેક્ટ આપણને મળી ગયો. હું પોતાના ઘરેથી નીકળી ઉત્તર દિશામાં 5 કિમી ચાલું છું, ત્યાંથી ડાબી બાજુ વળી 3 કિમી જાઉં છું. હવે દક્ષિણ દિશામાં 1 કિમી ચાલું છું, તો હું ઘરેથી કેટલા કિમી દૂર હોઈશ? તો આની તમે ગણતરી કરશો તો જવાબ મળશે 5 કિમી. ઓકે, પાયથાગોરસનો પ્રમેય આમાં લાગશે અને 5 કિમી તમારો જવાબ બનશે. ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નેતૃત્વ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા કોની નિમણૂક કરવામાં આવે છે? તો એના માટે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક કરવામાં આવે છે. ત્યારબાદ ગોલ, પલ્લા, ચાકસી અને ખાગા શું છે? આ તમામ જે છે તે શું છે? તો કે એ તમામ માછલીની જાતો છે.
કોમ્પ્યુટર નેટવર્કમાં વિગતોને વર્તમાન સ્થાનથી આગળ મોકલતા સાધનને શું કહે છે? તેને કહેવામાં આવે છે રાઉટર. શું કહેવામાં આવે છે? રાઉટર કહેવામાં આવે છે. છંદના સૂત્રમાં કેટલા ગણ છે? તો જે છંદનું સૂત્ર હોય છે એમાં કેટલા? 8 ગણ હોય છે. ટોટલ કેટલા હોય છે? 8 ગણ હોય છે. ય માતા રાજભા ન સલગા એવી રીતે જે છે એમાં 8 ગણ હોય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, we bought this bananas ખાલી જગ્યા 30 RS a 30 dozen. તો જવાબ આવશે આમાં 4. ત્યારબાદનો ક્વેશ્ચન છે, એ, બી અને સીની મૂડીનું પ્રમાણ 3:2:1 હોય અને વર્ષનો વહેંચણી પાત્ર નફો 66,000 હોય તો સીને કેટલો નફો મળશે? તો આમાં જવાબ મળે છે મિત્રો 22,000. સિમ્પલ વસ્તુ છે કે ભાઈ ટોટલ કેટલા છે? તો કે ભાઈ 66,000 રૂપિયા છે, એમાં 3 સરખા ભાગ કરવામાં આવે તો સીના ભાગે કેટલો આવશે? 22,000 જવાબ મળશે. અમદાવાદ જિલ્લાની અન્ય કેટલા જિલ્લાની સરહદ સ્પર્શે છે? અન્ય 7 જિલ્લાની સરહદ અમદાવાદ જિલ્લાને સ્પર્શે છે. આવી રીતે બીજો એક રાજકોટ જિલ્લો છે, એને પણ 7 જિલ્લાની સરહદ સ્પર્શે છે. આના સિવાય ખેડા જિલ્લો છે, એને પણ 7 જિલ્લાની સરહદ સ્પર્શે છે. એટલે કે સૌથી વધુ અન્ય જિલ્લાની સરહદ સ્પર્શતી એવા 3 જિલ્લા છે, અમદાવાદ છે, રાજકોટ છે અને ખેડા જિલ્લો છે. સ્લાઇડ શોને વધુ આકર્ષક બનાવવા નીચેનામાંથી શું ઉમેરી શકાય? તો એના માટે એનિમેશન છે, મલ્ટીમીડિયા છે, મૂવી છે, આ તમામ ઉમેરી શકાય. તો ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી, આપેલ તમામ. જાહેર જનતા પાસેથી સરકાર દ્વારા લીધેલી લોનને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે બજાર ઋણ. બે સંખ્યાઓનો લસા 108 અને ગુસા 18 છે. જો તેમાંની એક સંખ્યા 36 હોય તો બીજી સંખ્યા શોધો. ઓકે, બે સંખ્યાઓનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસા એ સૂત્ર આપ્યા હોય છે આપણી પાસે. ઓકે, લસા 108 છે, ગુસા 18 છે, બરાબર પહેલી સંખ્યા 36 છે અને બીજી સંખ્યા શોધવાની છે, એટલે આપણે એક્સ ધારી લઈએ છીએ. 36ને આ તરફ જવા દો તો 18 દૂને 36 અને આ 108ના અડધા 54. ત્યારબાદનો ક્વેશ્ચન કે ભાઈ પીનો પતિ બી છે, ક્યુ એ ઈનો એકમાત્ર પૌત્ર છે, ઈ એ ડીની પત્ની છે અને પીની સાસુ છે, તો બીનો ડી સાથે શું સંબંધ થશે? તો આમાં જવાબ આવશે મિત્રો પુત્ર. કોર્પોરેશનનું અંદાજપત્ર સભા સમક્ષ કોણ રજૂ કરે છે? તો એ રજૂ કરે છે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન. નીચેના પૈકી કોણ અનુક્રમે પ્રથમ અને છેલ્લા ગુપ્ત રાજવી હતા? તો પ્રથમ ગુપ્ત રાજવી એટલે શ્રીગુપ્ત અને અંતિમ ગુપ્ત રાજા એટલે વિષ્ણુગુપ્ત.
નીચે આપેલ વાક્યનો અલંકારનો પ્રકાર જણાવવાનો છે. દુર્યોધન પ્રેષિત દૂત એક દેખાવમાં ઘાતક દુષ્ટ છે. એક છે અંતે પ્રાસ રચાય છે એટલે બને છે અંત્યાનુપ્રાસ અલંકાર. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે find the nearest meaning of embrace. Okay, તો આનો આપણે શું આપવાનો છે? સમાનાર્થી શબ્દ આપવાનો છે. તો જવાબ આવે છે અહીં ઇન્ક્લુડ. ત્યારબાદનો ક્વેશ્ચન, કઈ નામ પદ્ધતિના જન્મદાતા તરીકે ઇટલીના ગણિતશાસ્ત્રી લ્યુકા પેસિયોલીને શ્રેય આપવામાં આવે છે? જવાબ આવે છે દ્વિનોતી નામા પદ્ધતિ. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાંથી બહાર નીકળવા કઈ શોર્ટકટ કી વપરાય છે? તો જવાબ આવશે LT+F+X. શાસ્ત્રીય ભાષા તરીકે જાહેર થયેલી પ્રથમ ભાષા ખાલી જગ્યા છે. તો એ છે તમિલ ભાષા. બે સંખ્યાનો સરવાળો 45 છે. જો તેમનો ગુણોત્તર 7:8 હોય તો તે સંખ્યાઓ શોધો. તો જવાબ ઉપરથી ડાયરેક્ટ આપણને જવાબ મળી જશે. જવાબ આવે છે 21 અને 24. જો 30 જાન્યુઆરી 2013 ગુરુવાર હોય તો 3 માર્ચ 2013ના દિવસે કયો વાર હશે? દિવસોની ગણતરી કરવાની છે. દિવસોની ગણતરી જો તમે કરશો તો જવાબ મળશે તમને રવિવાર. ભારત સરકાર દેશના દરેક 2.5 લાખ ગામડાઓની ગ્રામ પંચાયતોને ઇન્ટરનેટથી જોડવા માટે કયો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે? તો જવાબ આવે છે અહીં મિત્રો ભારત નેટ. અમદાવાદ શહેરના કોઈ કરદાતાને ઓનલાઈન પ્રોપર્ટી ટેક્સ ભરવો હોય તો તેણે અમદાવાદ મહાનગરપાલિકાની કઈ વેબસાઇટ પર જઈ નાણાં ભરી શકાશે? તો જવાબ આવે www.ahmedabadcity.government.in, option A. કાંચીપુરમનું કૈલાસનાથ મંદિર ખાલી જગ્યા શૈલીના મંદિરોનું આરંભિક ઉદાહરણ છે. જવાબ આવે દ્રવિડ શૈલી. નીચે આપેલ સમાસ અને તેના પ્રકારોમાંથી કયો વિકલ્પ ખોટો છે? તો અંજર પાણી તત્પુરુષ સમાસ આ ખોટું છે. અંજર પાણી આ કયો સમાસ બને? દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. બાકી તમામ સાચા છે. આગગાડી મધ્યમ પદલોપી સમાસ થશે, સ્ત્રીત્વ પ્રજ્ઞ બહુવ્રીહી સમાસ અને પ્રીતમ સાગર કર્મધારય સમાસ આ એકદમ સાચું છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે give meaning of idiomatic phrase. Sachin is an indifferent student, he is often all at sea. તો આનો જવાબ આવે છે કમ્પ્લીટલી કન્ફ્યુઝ. ઓપ્શન ડી સાચો જવાબ બનશે.
ત્યારબાદનો ક્વેશ્ચન, અમદાવાદના નગરદેવી તરીકે કયા દેવી પૂજાય છે? ભદ્રકાળી માતાજી. ધંધાના કયા વ્યવહારોમાં અન્ય ગ્રાહિત પક્ષકારની જરૂર રહેતી નથી? આંતરિક. પાવર પોઈન્ટમાં પ્રેઝન્ટેશન વખતે કોઈ સ્લાઇડ ન દર્શાવવી હોય તો કયો કમાન્ડ ઉપયોગ થશે? તો હાઇડ સ્લાઇડ. ગુજરાતમાં વાઘેલા વંશની રાજધાની ખાલી જગ્યા હતી, તો એ હતી ધોળકા. એ, બી અને સીની સરાસરી 50 છે. જો ડી બરાબર 10 હોય તો એ, બી અને સી, એ બી સી ડીની સરાસરી ખાલી જગ્યા થાય. જવાબ આવે છે મિત્રો અહીં 40. એક દિવસમાં એક કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલી વાર સુરેખ રેખામાં આવે? એક દિવસમાં કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલી વાર સુરેખ રેખામાં આવે? 44 વખત. ચાલો, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન પસંદ કરવાના છે. પહેલું વિધાન છે, મ્યુનિસિપલ કમિશનર મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરે છે. આ સાચું છે. બીજું વિધાન છે, વર્ષ 2024-25નું બજેટ વર્તમાન મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈને રજૂ કરેલ. આ ખોટું છે. જવાબ બને છે માત્ર એક સાચું. અડાલજની વાવ અને રાણકી વાવ બાબતે નીચેના વિધાનો પૈકી સાચા વિધાન પસંદ કરો. પહેલું વિધાન છે, અડાલજની વાવ હિન્દુ ઇસ્લામિક સ્થાપત્ય શૈલીમાં બનાવેલી છે, જ્યારે રાણકી વાવ મારુ ગુજ્જર સ્થાપત્ય શૈલીમાં બનાવાયેલી છે. આ સાચું છે. બંને વાવ 7 સ્તરો જોવા મળે છે, તો આ ખોટું છે. અને ત્રીજું છે કે અડાલજની વાવનું બાંધકામ ચાલુક્ય સમયગાળા દરમિયાન થયેલું છે, જ્યારે રાણકી વાવનું વાઘેલા સમયમાં થયેલું છે. આ તદ્દન ખોટું છે. જવાબ હોય ઓપ્શન એ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કઈ ફાઇલ વડે MS word start થશે? તો જવાબ આવશે winword.exe. તેને કાંસકીથી વાર ઓર્યા. વિભક્તિ ઓળખાવાની છે આપણે. કેનાથી? કાંસકીથી, એટલે કે સાધન તરીકેનો ઉપયોગ થઈ રહ્યો છે. તો જવાબ આવે છે તૃતીય વિભક્તિ, કરણ વિભક્તિ. ત્યારબાદનો ક્વેશ્ચન છે પછી ડેમોક્રેસી મીન્સ, ડેમોક્રેસીનો મતલબ શું થાય? લોકશાહીનો મતલબ થશે a political system ruled by the people. Option B સાચો જવાબ બનશે. અમદાવાદ શહેરની પ્રથમ પોર એટલે કઈ પોર? તો મુહૂર્ત પોર. જેઠાલાલની આખરની મૂડી 80,000 છે. જો ચાલુ વર્ષના ઉપાડના રૂપિયા 20,000 તથા નફાના 10,000ની અસર આપેલ છે, તે મૂડી પર 6%ના દરે વાર્ષિક વ્યાજ કેટલું થાય? તો અહીં જવાબ બને છે મિત્રો 5,400.
સ્લાઇડ વિશે વધારાની માહિતી કે કોમેન્ટ લખવા અને જોવા કયા પ્રકારનો વ્યૂ વપરાય છે? તો જવાબ આવે છે not page view. વસ્તી ગણતરી 2001ની સરખામણી વસ્તી ગણતરી 2011ના નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો 15થી 14 વર્ષની વય જૂથમાં ઘટાડો થયો છે, આ સાચી વાત છે. અને 60 વર્ષની ઉપરની વય જૂથમાં વધારો થયો, આ પણ સાચું છે. જવાબ આવ્યો ઓપ્શન સી. જો એમ બરાબર 26, એક્સ બાર બરાબર 36 હોય તો ઝેડ બરાબર શું થશે? તો જવાબ આવે છે અહીં 6. ઓકે, આ સૂત્ર આપણને હોય છે. ચાલો, જો એબીસીડીમાં ઈ બરાબર 5 અને હોટલ બરાબર 12 હોય તો લેમ્પ બરાબર શું થશે? અહીં જવાબ આવે છે મિત્રો 7. અમદાવાદ મહાનગરપાલિકાએ બીઆરટીએસ બસો ચલાવવા માટે સ્થાપના કરેલ અમદાવાદ જનમાર્ગ લિમિટેડના અધ્યક્ષ કોણ છે? તો એ છે મ્યુનિસિપલ કમિશનર. રાષ્ટ્રપતિ ઉપર સંવિધાનના ઉલ્લંઘન માટે મહાઆરોપ મૂકવાના કિસ્સામાં નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવે છે કે ભાઈ, આનો ઠરાવ ઓછામાં ઓછા 7 દિવસની લેખિત નોટિસ આપ્યા બાદ રજૂ કરવામાં આવ્યો હોવો જોઈએ. 7 દિવસ ના આવે, અહીં 14 દિવસ આવે. આપેલ તળપદા શબ્દોનું શ્રેષ્ઠ રૂપ વિકલ્પોમાંથી શોધો. વેડવું એટલે કે તોડવું. તો મિત્રો, આ હતું એમસી સ્પેશિયલ મોડલ પેપર. આવા 10 જેટલા મોડલ પેપર જો તમે પરચેસ કરવા માંગતા હો તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને માત્ર 99 રૂપિયામાં આ 10 જેટલા મોડલ પેપર તમે પરચેસ કરી શકો છો.